રાજકોટ નિર્મલા રોડ પર 2 દિવસ પહેલા જીમમાં લુખ્ખાઓ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જે બાદ ગાંધીગ્રામ પોલીસ દ્વારા ચાર આરોપીઓને ધરપકડ કરીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અકરમ દાઉદાણી, મયુરસિંહ સરવૈયા, કાનજી કુકાવા સહિતના લોકોનું ગાંધીગ્રામ પોલીસ દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચારેય આરોપીઓએ જાહેરમાં બે હાથ જોડી લોકોની માફી માંગી હતી.
રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે આવારા તત્વો બેફામ બની રહ્યા છે. નિર્મલા રોડ પર આવેલ આર ફિટનેસ નામનું જીમ છે, તેમાં 2 દિવસ પહેલાં આવારા તત્વો દ્વારા કાચ ફોડવામાં આવ્યા હતા, જેમાં અકરમ દાઉદાણી નામનો શખ્સ છે, તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને આર ફિટનેસ નામના જીમ છે તેમાં કાચ તોડવામાં આવ્યા હતા. અત્યારે ચાર આરોપીનું ગાંધીગ્રામ પોલીસ દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. અકરમ દાઉદાણી, મયુરસિંહ સરવૈયા, કાનજી કુકાવા, ચાર લોકોને છે તે અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. અત્યારે હાલ જે તમે દ્રશ્ય બતાવી રહ્યા છીએ તે આરોપી લંગડાતા લંગડાતા ચાલી રહ્યા છે અને પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમો દ્વારા છે તે અત્યારે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહી છે અને જે આ ફિટનેસ છે તેની તે જગ્યા પર લઈ જવામાં આવ્યા છે અને બતાવી રહ્યા છે કે કઈ રીતના આ આરોપી દ્વારા છૂટી બોટલોના ઘા કરવામાં આવ્યા હતા. તેને લઈને અત્યારે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહી છે. આ નિર્મળા રોડ પરના દ્રશ્યો છે જ્યાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આરોપી છે તે બે હાથ જોડીને માફી માગી રહ્યા છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.